કેટલા વાગી ગયા? જય મચ્છુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે કાનાભાઈ અને સંજયભાઈ આવી જશે એક નવો વ્લોગ લઈને. તો આજે તો ભાઈ હું કેવું છે ભાઈ, ગુરુ પૂર્ણિમા હે ભાઈ, અને ભાઈ એમાંય ભાઈ ધોધમાર વરસાદ, કાંઈ ઘટે નહીં.
દુનિયાનો વરસાદ, સુરત આખું પાણી પાણી ભાઈ,
આગળ તમને બતાવીએ ભાઈ, વ્લોગમાં તમે બનેલા રહ્યો ભાઈ.
નંબર વન.
જોરદાર હે.
અરે પણ યાર
कैसा लगा भाई वरसाद?
बारिश बहुत तेज है भाई, लग रहा है हाथों लाल लाल हो गए, देख रहे हो गाइस,
बारिश के साथ पवन भी उतना तेज है ना। हाँ,
देख रहे हो गाइस कैसे ठंडी लगती है।
बहुत ठंडी लग रही है भाई इसको।
ले भाई, मेरे को भी जाना है नहाने के लिए। हाँ है, क्या बारिश है।
अभी काना भाई भी चले गए नहाने के लिए।
हाँ है, ધોધમાર ભાઈ વરસાદ છે ભાઈ સુરતમાં, અને એમાં ભાઈ આજે ગુરુ પૂર્ણિમા હે ભાઈ.
તો સુરતમાં ભાઈ જોવો તમે અત્યારે ગુરુ ગુરુ પૂનમની બધા જ ને હાર્દિક હાર્દિક શુભકામનાઓ ભાઈ.
ઝાડ વિના પાન નહીં ભાઈ, ગુરુ વિના જ્ઞાન નહીં હો ભાઈ.
ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં. અને ભાઈ આ મેઘરાજા એ મંડાઈ ગયા હો ભાઈ.
કાંઈ ઘટે નહીં ભાઈ, આવો નજારો હોય કાંઈ ઘટે નહીં.
સુરતમાં નીકળું પાણી જ દેખાય છે ભાઈ, બીજી વસ્તુ દેખાતી જ નથી કાંઈ,
આ બાજુ તમે જોવો યાર, એ કાંઈ દેખાતું નથી પાણી ભાઈ.
કોઈ વસ્તુ દેખાતી નથી ભાઈ આગળની, તમે જોવો ખાલી.
ભાઈ ભાઈ
અને આવા મોસમનો આનંદ માણવા માટે ભાઈ કાનાભાઈ આવી ગયા છે ધાબા ઉપર હો ભાઈ, કાંઈ ઘટે નહીં.
તમારા માટે મિત્રો પલાળવું પડે તોય કઈ વાંધો નહીં, ભલે તો તારે બીમાર પડી જાવ,
હા ભાઈ હા. ઓહો હોય, પવન પણ એટલો જોરદાર આવે છે મિત્રો. અને વરસાદની તો વાત જ પૂછવામાં મિત્રો, એટલો ગજબનો વરસાદ આવે છે. એમ ઉપર આમ ઉપર આકાશ છે ને, પણ એવું લાગે કે દરિયો હોય એવું લાગે છે ઉપર પણ, એટલો વરસાદ છે, કોઈ વસ્તુ દેખાતું નથી મિત્રો.
કાંઈ દેખાતું જ નથી ભાઈ અત્યારે. વરસાદ જ એવો છે ભાઈ, આજ
વરસાદ એટલો પડે ને કે કાંઈ દેખાતું જ નથી મિત્રો. અત્યારે જોવો બધા
બધું ધુમ્મસ જેવું થઈ ગયું એકદમ,
અંધરાધાર પડે છે ભાઈ પાણી, આવું તો ક્યારેય જોયું નથી, એટલો વરસાદ પડે છે.
ધોધમાર વરસાદ ભાઈ. અને આમ જો ભાઈ, બે જણા કેમ નાય છે આમ જો,
આ જોવો, આ તમે ખાલી નાવાની મજા જોવો મિત્રો.
જો ભાઈ સાબુ ચોપડીને નાય છે ઓલા ભાઈ, જો
વાહ હા હા એ વાહ ભાઈ વાહ, શેમ્પુ ને સાબુ ને ભાઈ ધબધબાટી બોલા હો ભાઈ, કાંઈ ઘટે નહીં હો
ભાઈ ભાઈ.
ભાઈ, બહુ મજા જ લે છે હો ભાઈ નાવાની. જોવો તમે,
હા ભાઈ ભાઈ કાંઈ ઘટે નહીં.
મેઘરાજા મંડાઈ ગયા અને ભાઈ એની મજા માણતા આ લોકો હો ભાઈ, તમે જોવો ખાલી. હા હા હા
ગજબનો ભાઈ ભાઈ વ્યૂ છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
એક નંબર વ્યૂ છે. અને આમ તમે જોવો નજારો ખાલી.
તો ચાલો મિત્રો, હું તમને આગળ જઈને બતાવું કેવો વરસાદ છે ભાઈ. કઈ દેખાતું નથી, એકદમ ધુમ્મસ જેવું લાગે છે અને ભાઈ એવો ધોધમાર વરસાદ હો. તો ચાલો let's go. મારી છત્રી હાથમાં નથી રહેતી, બોલો. આ તમે અવાજ તો સાંભળો ખાલી.
ઓ પવનની ગતિ બહુ છે હો મિત્રો.
છત્રી હાથમાંથી
વન્ડરફુલ. તો મિત્રો કાનાભાઈને દવા પણ ચાલુ છે હજી, અને તોય આ તમારા માટે જો વરસાદનો વ્લોગ બનાવ્યો છે સરસ મજાનો પલળીને ખાસ.
યુટ્યુબ ફેમિલી માટે તો ભાઈ નાવું પડે, ભલે તમ તારે હજી દવા કરવી પડે.
હા ભાઈ, દવા અત્યારે ચાલુ જ છે અને હજી તમને બે ત્રણ દિવસ પહેલા જ વિડીયો નાખ્યો હતો આપણે યુટ્યુબમાં. અને અત્યારે જો તમારા બધા માટે પલળીને વ્લોગ બનાવે છે પોતે ધાબા ઉપર આવીને. અને ભાઈ વરસાદ પણ એવો છે, ગજબનો વરસાદ છે. આ વરસાદ એટલે ભયંકર વરસાદ કહેવાય. તો જોવો તમે મિત્રો આગળ આગળ. ઓહો, પવન તો જો યાર
કડાકાન ભડાકાન બધું ચાલુ થઈ ગયું ભાઈ.
જોરદાર, પવનની ગતિ જ એટલી છે ને કે એની વાત જ પૂછો મિત્રો.
વીજળી કડાકાન ભડાકાન
ઓહો, કોઈ વસ્તુ દેખાતી જ નથી. આમ કેમેરામાં પાણી આવી જાય. હું અહીંયા નીચે ઊભો નાની નીચે તોય પાણી આવી જાય છે કેમેરામાં. ઓહો હો, કેમેરો સાફ કરવો તો હે યાર, વીજળી એટલી થાય છે. બહુ જબરું તુફાન છે હો. બાકી
જોરદાર.
ઘડીકમાં તો કાંઈ હતું નહીં, ઘડીકમાં તો રેડી કરી નાખ્યું બધું.
લાઈટ નથી દેખાતી કોઈ,
કોઈ વસ્તુ દેખાતું નથી ભાઈ આમાં,
એમ લાગે કે સુરતમાંથી લાઈટ વહી ગઈ, કેમ કે બધે એ નકરું અંધારું જ દેખાય એમ.
અંધારું જ દેખાય છે. કોઈ જાતની મોટી મોટી બિલ્ડિંગો દેખાતી નથી.
હા, અને એક બાજુ પાછું ધુમ્મસ જેવું લાગે, કારણ કે વરસાદની આ
વરસાદ છે ભાઈ, પાણી નીકળવું પડે છે એટલે કોઈ વસ્તુ દેખાવા ન દે.
વરસાદની વાતાવરણ જાતી હોય.
કેમ કે નીચે દરિયો હોય ને ઉપર એવું જ લાગે છે કે દરિયો જ છે, કોઈ વસ્તુ દેખાતી નથી. અને સુરત વાળા બધા ઘણા ટાઈમથી કહેતા હતા ભાઈ વરસાદ નથી વરસાદ નથી, પણ આજે બધાને વરસાદ વરસાદ કરી દીધા હો. બાકી એમ કે ગરમી મોડી પડતી નથી ભાઈ, વરસાદ નથી એમ, પણ બધાને વરસાદ વરસાદ પાણી પાણી કરી દીધા હો બાકી. તો આ મિત્રો આગળનો વ્યૂ તમને બતાવું અત્યારે.
ચાલો, તો અત્યારે પવન ઓછો થઈ ગયો એટલે સંજયભાઈને વિડીયો બનાવવા હતું, ઘડીક છત્રીમાં લીધા છે.
લઈ તો લીધા છે પણ મને પલાળે છે.
જો આ બાજુથી અહીંથી તમે જોવો ભાઈ, કેવું મસ્ત સીન બતાય છે. બધા લોકો નાય છે અને આમ અલગ જ કંઈક સીન તમને દેખાય. જો એકદમ ધુમ્મસ જેવો.
આ નીચે જો પાણી પડે જો, ખાલી નીચે બધું પાણી પાણી થઈ ગયું છે મિત્રો. અરે ભાઈ હવે મને આમે મૂકી દે નકર હું પલળી જાય. તો ભાઈ જો અત્યારે નીકળું પાણી જ પડે છે ભાઈ. હા, મને એમાં પાછો વિડીયો અહીં બનાવવા બતાવવા માટે લાવ્યો. આ તમા તમારા માટે મારે પલળવું પડ્યું ભાઈ.
એમાં
અહીં જો હવે ભાઈ મને પલાળી દીધો.
હવે તમને ઓલી બાજુ બતાવો. હાલો, તો છત્રી તો હાથમાં રહેતી નથી મિત્રો, અને વરસાદે બહ બહાટી બોલાવે છે. તમે જોવો મિત્રો, ધોધમાર એકદમ હો, બધું ધુમ્મસ જેવું દેખાય છે. આ બાજુ તો જો કે સંજયભાઈ થી હવે હવે એમ નથી, કારણ કે ઈ સુકાઈ ગયેલા છે, થોડાક પલ્લી ગયા, અને હું તો વધારે પલ્લી ગયેલો છું, એટલે છત્રી લઈને વ્લોગ બનાવવા માટે આ બાજુ આવ્યો છું. આ બાજુ ઈ સંજયભાઈ ન આવી શકે એનું એનું કારણ છે, કારણ કે આ બાજુ પવન પણ બહુ છે. અને તમે આ બાજુનું વ્યૂ જો, હા હાય, મારો ફોન પણ પલાળી નાખ્યો આઈફોન બાકી. વાહ ભાઈ વાહ, જોરદાર વ્યૂ હો, બહુ સરસ મજાનું વ્યૂ છે ભાઈ, કાંઈ ઘટે નહીં હો ભાઈ. સુરત તો સુરત છે, એકદમ ધોધમાર વરસાદ. તમે જો કેમેરામાં પણ સાટા આવે એટલે કેમેરો પણ બ્લર થઈ જાય છે, એટલા સાટા આવે છે. અને ભાઈ આવો નજારો તો ભાઈ ક્યારેક જ જોવા મળે હો ભાઈ. અને ભાઈ આજે નાવાની કંઈક અલગ જ મજા આવી છે ને મારો આઈફોન આખો પાણી પાણી થઈ ગયો છે. તો હવે હું પાછો છત્રીમાં વહી જાઉં અને વ્લોગ બનાવવા માંડું, અને સંજયભાઈને દઈ દઉં એટલે આઈફોન સાફ કરી નાખે. તો હાલ્યો સંજયભાઈ, આઈફોન સાફ કરી નાખો,
લાવો લાવો યાર, પલાળ નાખ્યો લાગે.
આખો ભીનો કરી નાખો. જો
ઓહો યાર, તમે આ લોકો આપણે યુટ્યુબ ફેમિલીને બતાવવા માટે કાંઈ પણ કરો હે
બધું કરવું પડે હો ભાઈ.
એકદમ યાર. ઓહો, હજી પાણી છે આમાં, હજી ધૂંધલું ધૂંધલું આવે છે.
ડૂબલું આવી છે ભાઈ, કારણ કે અત્યારે સાંજનો સમય થઈ ગયો છે, પ્લસ વરસાદ ધોધમાર ચાલુ છે અને ભાઈ પવન પણ ચાલુ છે, અને એમાં સાથે વીજળીના કડાકા ને ભડાકા બ્લોગમાં સંભળાતું જ હશે.
એ તો દેખાય છે ને સંભળાય છે ભાઈ,
બ્લોગ બનાવવા માટે શું શું કરવું પડે
પણ આ તમારે દવા ચાલુ છે એનું શું કરીશું આપણે?
એનું તો હવે પાછા જોઈએ કેમ થાય કાલે સવારે.
એવું છે
બાકી યુટ્યુબ ફેમિલી માટે ભાઈ હજી ભલે દવા લેવી પડે, કાંઈ ઘટવા નથી દેવાનું.
ભાઈ ભાઈ. અને ભાઈ સુરતની અંદર આ જોવો તમે વરસાદ એટલે ભાઈ કાંઈ ન ઘટે એવો ગજબનો વરસાદ પડે છે. મેઘરાજા મંડાઈ ગયા છે ફૂલે ફૂલ અને આખા સુરતને ભાઈ ઠંડુ કરી દીધું છે. કેમ કે ગરમી બહુ હતી એમ કહેતા બધાય, ગરમી મોડી નથી પડતી, પણ આમ તમે જોવો ટાઢક કરી દીધી છે હાવ. અત્યારે કોઈ વસ્તુ દેખાતી નથી અને ફૂલે ફૂલ પડે છે વરસાદ ભાઈ. પવનની ગતિ એવી છે. મેઘરાજા મંડાણા બાકી બાકી કાંઈ ઘટે નહીં. અને ગાંડી ગીરમાં તો ભાઈ
અને મિત્રો બધાને ખાસ નમ્ર વિનંતી કે આવો વરસાદ ચાલુ હોય તો ઘરે ભજીયા બનાવીને ખાજો, એટલે તમને પણ મજા આવે. કેમ
ભજીયા ને પકોડા ને ધબધબાટી બોલાવી જો.
ભજીયા પકોડા બનાવીને ખાઈ લેજો, કારણ કે આવા ઠંડા વરસાદમાં ભાઈ ખાવાની કંઈક અલગ જ મજા આવે તળે.
અને બહાર નીકળો તો મિત્રો આપણે જે ગટરોનું હોય એનું ધ્યાન રાખવું, વીજળીનું ધ્યાન રાખવું.
અને છત્રી અને રેનકોટ લઈને
વીજળી આપણે શોર્ટ સર્કિટ થતી હોય, આપણે શોર્ટ સર્કિટ થતી હોય તો એનું ધ્યાન રાખજો મિત્રો, જેથી કરીને કોઈને જાનહાનિ ન થાય. તો ઇલેક્ટ્રિક વસ્તુનું પણ મિત્રો બધું ધ્યાન રાખજો તમે, જેથી કરીને તમારે કોઈ પ્રોબ્લેમ ન થાય. આ જો તમે વરસાદ ખાલી જો, હા હા અત્યારે કન્ટિન્યુ એક કલાકથી વરસાદ ચાલુ છે.
પણ અંજવાળું છે થોડું ઘણું, અને ભાઈ વરસાદ ધોધમાર પડે છે અને ભાઈ વીજળીના કડાકા અને ભાઈ કંઈક અલગ જ નજારો છે.
આમાં પાણી આવી જાય કેમેરામાં ભાઈ,
કેમેરામાં પાણી આવી જાય છે. તો મિત્રો, આજે મેઘરાજા ધીમા પડી ગયા છે અને વીજળીના કડાકા ચાલુ છે ભાઈ.
બ્લોગ.
અને અત્યારે વાગવામાં તો સાડા સાત જેવું થઈ ગયું છે. તો ચાલો બધા ભજીયા અને પકોડા ખાવા ચાલુ વરસાદમાં ભાઈ ભાઈ.
હાલો,
તો મિત્રો, મેં તમને વ્લોગમાં નતું કીધું કે મારે નીચે જઈને ભજીયા અને બનાવીને ખાવાનું છે. તો જો અત્યારે ભજીયા અને ચટણી બનાવી નાખ્યું છે. હારે આ દાળનું ને મગનું શાક છે અને સાથે દાળ ભાત છે, ગાંઠિયા છે, સાથે ગુંદી છે, છાશ છે ઠંડી. ને જો અત્યારે ખાવાનું ચાલુ કરી દીધું છે મિત્રો.
બાજરાના રોટલા હો.
કાંઈ ઘટે નહીં હો ભાઈ, એકદમ ધોધમાર વરસાદમાં કંઈક અલગ જ મજા આવશે આજ તો. તો મિત્રો, હવે અમે ખાઈ લે ત્યાં સુધી અમારા વ્લોગમાં તમે બનેલા રહેજો. તો જો ઉપરથી વ્લોગ બનાવીને આવ્યા હતા ચાલુ વરસાદમાં, એટલે આઈફોનમાં પાણી ગળી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. આઈફોન વાળાએ બહુ બહુ સરસ ફીચર આપ્યું છે, વોટર ઇજેક્ટ. તો હવે આપણે આમાં વોટર ઇજેક્ટમાંથી આમાંથી આઈફોનમાંથી પાણી કાઢવાનું છે. તો ચાલો હું તમને બતાવું કઈ રીતે પાણી કાઢી. તો વોટર ઇજેક્ટમાં જવાનું, સ્ટાર્ટમાં જવાનું, પછી ત્રણ નંબર આપેલા હોય, એક, બે અને ત્રણ. તો જે પ્રમાણે પાણી ગયું હોય એ પ્રમાણે આપણે નંબરને સિલેક્ટ કરવાનો. તો આપણે બે નંબરનું કરીએ. જો પાણી કાઢે છે, અવાજ સંભળાય છે તમને લોકોને? પાણી કાઢે એટલે કેવો અવાજ આવે, એકદમ બધું પાણી નીકળી જાય આઈફોનમાંથી. બહુ સરસ મજાનું ફ્યુચર આપ્યું છે જો. તો મિત્રો, આજનો અમારો વ્લોગ તમને કેવો લાગે એ લાઈક, કમેન્ટ અને શેર કરજો અને કમેન્ટમાં બતાવજો. તો શું કેવું સંજયભાઈ?
અરે ભાઈ, બધાને કેવું છે કે ભાઈ વરસાદમાં નાવાની મજા કંઈક એટલે. ત્યાં સુધી વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
ચાલો આવજો બધા, જય માતાજી. ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય બાય, આવજો.